લુણંગધામ મધ્યે મહેશ્વરી સમાજની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. લુણંગધામ મધ્યે મહેશ્વરી સમાજની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. લુણી ગામ લુણંગધામ મધ્યે અખિલ કચ્છ ગણેશ સેવક સંઘ દ્વારા મહેશ્વરી સમાજની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભામાં ગ્રાન્ટોથી માંડીને 1 કરોડ ને 17 લાખનો વાર્ષિક આવક જાવકનું સરવૈયું રજૂ કરવામાં આવ્યું હતું અને શિક્ષણનું સ્તર વધારે ઊંચું કેમ લાવવું તેની ઉપર પણ ખાસ ચર્ચા કરવામાં આવી હતી. અને આગામી તારીખ 11 એપ્રિલ 2024ને ત્રીજ અને તારીખ 12 એપ્રિલ 2024ને ચોથના દિવસે લુણંગ દેવની યાત્રા અને ગણેશ દેવના મેળાની જાહેરાત કરવામાં આવી હતી અને સર્વ ધર્મ પ્રેમીઓને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ શ્રી કિશોરભાઈ પિંગોલ તેમજ મહામંત્રી શ્રી ડોક્ટર લાલજીભાઈ ફફલ અને ખજાનચી શ્રી ખેતસીભાઈ નંજાર તથા વિવિધ ગામડા અને તાલુકાઓમાંથી મહેશ્વરી સમાજના આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી.
અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત અને અખિલ કચ્છ ગણેશ સેવક સંઘ આયોજિત આજે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સમાજના યુવા વર્ગ અને સનિષ્ઠ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અમારા ખજાનચી સાહેબ અને મહામંત્રી સાહેબે એની ઝીણવટતાપૂર્વક છણાવટ કરી હતી અને આજે આ અખિલ કચ્છ ગણેશ સેવક સંઘ અને અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટનું જ્યારે હિસાબ રજૂ કરવામાં પત્રક આપવામાં આવ્યું હતું અને એમાં જે ગ્રાન્ટોથી માંડી અને 1 કરોડ અને 17 લાખનું વહીવટી આવક જાવકનું સરવૈયું રજૂ કરવામાં આવ્યું અને 42 લાખ અને સમથિંગ ઉપર, એટલે કે 1 કરોડ અને 71 લાખનો આજે હિસાબ સમાજ સામે રજૂ કરવામાં આવ્યું અને બહાલી સાથે એને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી અને આવનારા સમયમાં હજી પણ આ સંસ્થા ઊંચાઈના શિખરો સર કરે એવી બધાએ શુભેચ્છા પાઠવી હતી અને સમગ્ર સમાજ આ સંસ્થા સાથે કાયમી જોડાયેલી છે અને દાતા પરિવારો પણ પોતાની ભાવના સાથે આજે અમને પૂરતો સહકાર આપ્યો એ બદલ હું આવનારા યુવા વર્ગ અને આ સમાજના સનિષ્ઠ આગેવાનોનો આભાર વ્યક્ત કરું છું અને આવનારી 11 તારીખના મેળાનું આયોજન સફળતાપૂર્વક પાર પડે એના માટે રણનીતિ આજે ઘડવામાં આવી અને હજી પણ સફળતાપૂર્વક આ મેળો યોજાય એવી સૌને મારી વિનંતી છે.
આજે અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટની સામાન્ય સભામાં જે નક્કી કરવામાં આવ્યું છે એ પ્રમાણે કચ્છ કેર ન્યૂઝના તમામ દર્શકોને 11 એપ્રિલ 2024 ચૈત્ર સુદ ત્રીજના અહીંયા શ્રી લુણંગ દાદાની યાત્રા ભરાશે અને આ પ્રાચીન એવો તીર્થધામ, જેના ઉપર શ્રી ગણેશદેવનું મંદિર પણ છે, તો એમનો મેળો પણ ભરાશે. એટલે આપ સૌને અહીંયા પધારવા માટે આમંત્રણ છે. અને આજની જે સામાન્ય સભાની અંદર હંમેશા વર્ષની અંદર એક વખત સમગ્ર સમાજમાંથી આ ધામ ઉપર આસ્થા રાખતા તમામ ધાર્મિક લોકો તરફથી કંઈ પણ પ્રશ્ન, સૂચન વગેરે હોય તો એમને આમંત્રણ આપવામાં આવે છે. સમગ્ર વર્ષની અંદર થયેલો હિસાબ રજૂ કરવામાં આવે છે. હિસાબની અંદર એક એક વિગતની છણાવટ કરવામાં આવે છે અને આગામી કાર્યો, શિક્ષણ વગેરેની સમીક્ષા કરવામાં આવે છે. કારણ કે આ ધાર્મિક અને સામાજિક સ્થળ સાથે સાથે આ શિક્ષણનું પણ એક ધામ છે. એટલે અહીંયા ધોરણ 1થી 12 સુધી અલગ અલગ શાળાઓ ચાલે છે, અહીંયા હોસ્ટેલ પણ ચાલે છે. એટલે એ સમગ્ર વહીવટ અને શિક્ષણ માટે શું કરી શકાય એની ચર્ચા વિચારણા પણ આજની સામાન્ય સભામાં કરવામાં આવી છે. સૌને પૂજ્ય લુણંગ દાદાના આશીર્વાદ સાથે અમે આમંત્રણ આપીએ છીએ. આભાર.